છેલ્લા ઘણા સમયથી દાદરા નગર હવેલીના કોલેજના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ન મળતા આજે રસ્તા પર ઉતરી આવી કલેક્ટર કચેરીની બહાર તપતા તાપમાં ભૂખ હડતાલ પર બેઠા છે અને ભ્રષ્ટાચાર બંધ કરો અમારી સ્કોલરશીપ આપો જેવા નારાઓ સાથે તેઓ આજે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે સિલવાસમાં કોલેજના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાની યોજના હાલે બંધ હાલતમાં છે આ સંદર્ભે રોષે ભરાયેલા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા રેલી કાઢી કલેક્ટરને આવેદન પત્ર પણ આપવામાં આવ્યું હતું પણ બહેરા પ્રશાસનને વિદ્યાર્થીઓનો અવાજ કાને આવ્યો ન હતો એવા દ્રશ્યો આજે આજના સર્જાયેલા દ્રશ્યો પરથી લાગી રહ્યું છે ત્યારે આજે વિદ્યાર્થીઓ આક્રોશમાં આવી ગયા હતા જુઓ આજના ડિસિઝન ન્યૂઝના કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોને

के पास। है दो तीन साल हो गए हम की मांग करे अभी तक तो कोई अधिकार हमारी सुनता नहीं है हर बार बोला जाता है कि दस दिन में मिल जाएगी एक मंथ में मिल जाएगी किसी ने हमारे बात सुनी नहीं है और सब ये जितने बच्चे इधर देख रहे सब बच्चों को कॉलेज से निका, निकाल दिया है और हम कहाँ जाएंगे अभी हमारी कोई अधिकार सुनता नहीं है બચોલરશિપ બાકી ક્યુ ક્યુ નહીં ચાતે જબ તમે સ્કોલરશિપ નહીં મિલે તબ તક ઉઠને બહુ સારા અધિકારી આયે થાય બોલા જતા ચાલુ કરી નહી બીજા જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઈક બટન પર ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો